જયરાજસિંહ બાપુ નિર્દોષ માણસ છે.
નિર્દોષ જ છે.
હાવ. હે? જયરાજસિંહભાઈ હાવ ખોટું, તતંગ વસ્તુનું ખોટું છે, બરોબર છે? કાંઈ વસ્તુનું કોઈ એનામાં ફેરફાર છે જ નહીં, બરોબર છે? હાવ ગરીબ.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે માસી જોઈ રહ્યા છો મિત્રો, આ માસીએ જયરાજસિંહ જાડેજાને ભાઈ જે કીધું છે ને, ખરેખર સાંભળીને તમારા હોશ ઉડી જશે સાહેબ. લાઈવ સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. આ માસીએ શું કીધું છે ભાઈ? અત્યારે આ માસીનો વિડીયો મિત્રો સોશિયલ મીડિયાની દુનિયામાં જોરદાર વાયરલ થઈ રહ્યો છે. હા મારા ભાઈઓ, આ માસીનો વિડીયો અત્યારે ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. આ સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા નેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે આ માસીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અત્યારે જે તમે માસી જોઈ રહ્યા છો, આ માસી મિત્રો જયરાજસિંહ જાડેજાને જે કીધું છે ને ભાઈ, તમને લાઈવ આ વિડીયો બતાવું છું. આ વિડીયો ધ્યાનથી તમે અંત સુધી જુઓ અને પછી મારા ભાઈઓ કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા કે શું ખરેખર આ માસીની વાત સાચી છે કે ખોટી છે? ખરેખર શું આ માસીની વાતમાં કેટલી સચ્ચાઈ છે? શું ખરેખર આ માસી સાચા છે કે પછી શું જયરાજસિંહ જાડેજા સાચા છે? સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો, પણ સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ.
ના બેલી છે, બરોબર છે? એમાં ફાઇનલ અમે કહેતા હોય, અમે અમે ત્યાં રહી છે, અમને ન ખબર હોય. બાકી બાપુનું કોઈ લાગ ભાગ કાંઈ છે જ નહીં. કાંઈ એના છોકરાને ઓલાને મારી નાખ્યો ગણેશે, એનું કા બહાર નથી પડતું અત્યારે, બરોબર? એના છોકરે કર્યું એટલે રાજદીપસિંહ બાપુનું નામ આવ્યું ને. એના છોકરાનું ઢકાઈ ગયું, આના છોકરાનું છૂટું કર્યું, ખુલ્લું કર્યું કે આને આવું કરી બાપુની માથે એટલે મારા છોકરાનું ઢકાઈ જાય, બરોબર? ઈ દલિત સમાજનો છોકરો ઈ મરી ગયો તો ઈ નાના માણસો, અમે નાના માણસો, કાંઈ એનું જયરાજસિંહ કા બહાર નથી પાડતો?